શિવજીને ભોળાનાથ કહેવામાં આવે છે. ભારતમાં ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો રહે છે, જે દરેક સોમવારે તેમજ મહાશિવરાત્રિ જેવા પર્વમાં દેવાધિદેવ મહાદેવની પૂજા કરતા હોય છે અને શિવજીને રીઝવવાના પ્રયાસ કરતા હોય છે. મહાશિવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે. આ દિવસે શિવ ભક્તો ભોળાનાથને અલગ અલગ વસ્તુઓ જેવી કે બીલીપત્ર, જળ, ધતૂરો વગેરે અર્પણ કરતા હોય છે. દેવાધિદેવ મહાદેવની પૂજા કરતા પહેલા અનેક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ વસ્તુઓ વિશે જમુઈના પંડિતે જણાવ્યું છે, આ 6 વસ્તુઓ શિવજીને ન કરો અર્પણ. જ્યોતિષ પંડિત શત્રુઘ્ન ઝા સમજાવે છે કે ભગવાન ભોલેનાથને જે પણ અર્પણ કરવામાં આવી રહ્યું છે, તમારે તેના વિશે જાગૃત રહેવું જોઈએ. જો આ યોગ્ય વસ્તુઓ ભોલેનાથને અર્પણ કરવામાં આવે તો ભગવાન ભોલેનાથ તમારા ઉપર પ્રસન્ન થવાને બદલે તમારા પર ગુસ્સે ન થાય. આવી 6 વસ્તુઓ વિશે બિહારના જમુઈના જ્યોતિષાચાર્ય પંડિત શત્રુઘ્નએ જણાવ્યું હતું. ચાલો આ વસ્તુ વિશે જાણીએ. આ રહી તે 6 વસ્તુઓ. પહેલું છે તુલસીનું પાન. શિવલિંગ ઉપર તુલસીનું પાન ક્યારેય અર્પણ કરવું ન જોઈએ. ભગવાન શિવની પૂજા દરમિયાન પણ તુલસીનું પાન ચઢાવવું જોઈએ નહીં. આ વસ્તુ કરવી અશુભ માનવામાં આવે છે. તુલસીના પતિ અસુર જાલંધરની હત્યા ભગવાન શિવે કરી હતી, તેથી શિવલિંગ પર તુલસી ન ચઢાવવી જોઈએ. બીજું, હળદર. શિવલિંગ પર હળદર ચઢાવવી પણ યોગ્ય ગણવામાં આવતી નથી. એવું માનવામાં આવે છે કે હળદર સ્ત્રી સંબંધિત વસ્તુ છે અને શિવલિંગને પુરુષ તત્વનું પ્રતીક માનવામાં આવે છે. આથી ભગવાન ભોળાનાથ ઉપર હળદર ચઢાવવામાં આવતી નથી. ત્રીજું, તલ. શિવલિંગને જળ અથવા પાણી અર્પણ કરતી વખતે પાણી કે દૂધમાં કાળા તલ ન નાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે તલનો ઉદ્ભવ ભગવાન વિષ્ણુના મેલમાંથી થયો હતો. આથી તલને કદી શિવની અર્પણ કરવા જોઈએ નહીં. જો કે ભગવાન ભોલેનાથને સફેદ તલ અર્પણ કરી શકાય છે, પરંતુ તેમણે ક્યારેય કાળા તલ ન ચઢાવવા જોઈએ. 4. તૂટેલા ચોખા. તૂટેલા ચોખામાં ક્યારેય ભગવાન ભોલેનાથને અર્પણ ન કરવા જોઈએ, કારણ કે તૂટેલા ચોખા અપૂર્ણ અને અશુદ્ધ હોય છે. અક્ષત તરીકે આખા ચોખા જ હોવા જોઈએ.
ભગવાન ભોલેનાથને અક્ષત અર્પણ કરતી વખતે સંપૂર્ણ ધ્યાન રાખવું કે તેમાં ચોખા તૂટી ન જાય. આમ કરવાથી ધનની સાથે સન્માનની પણ હાનિ થઈ શકે છે. 5. નારિયેળ પાણી. ભગવાન ભોલેનાથની પૂજા દરમિયાન નારિયેળ જળ ચઢાવી શકાય છે, પરંતુ શિવલિંગ ઉપર નારિયેળ પાણી ક્યારેય ન ચઢાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે નારિયેળ એ દેવી લક્ષ્મીનું પ્રતીક છે, જેનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે. આથી નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. ભગવાન ભોળાનાથને નારિયેળ પાણી ન ચઢાવવું જોઈએ. છઠ્ઠું, કુમકુમ અથવા સિંદૂર. ભગવાન શિવની પૂજા ક્યારેય સિંદૂર કે કુમકુમથી કરવી જોઈએ નહીં. શિવપુરાણમાં આવું કરવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે સિંદૂરનો ઉપયોગ કરે છે. જ્યારે ભગવાન શિવને સંહારક તરીકે ઓળખવામાં આવે છે, તેથી શિવલિંગ પર સિંદૂર ચઢાવવામાં આવતું નથી.